છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ ઉજવવામાં આવી. જય ભવાની, જય શિવાજી. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ એક મરાઠા પરિવારમાં થયો હતો. ત્યાંથી ઓગણીસ ફેબ્રુઆરીના રોજ જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. આજરોજ ત્રણસો પંચાણુંમી શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વનરાજસિંહ નટવરસિંહ ખેર, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ, બોટાદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ અધ્યક્ષ મોન્ટુભાઈ માળી, મોગલ કૃપા સાફા, વીર મહેરુજી સાફા, પાર્થ સાફા, ખોડલ કૃપા સાફા બધા હાજર રહી અને ઢોલ નગારા સાથે છત્રીવાળો ખાંચો મોગલ કૃપા સાફાથી ટાવર રોડ શિવાજી મહારાજની પ્રતિમા સુધી રેલી સાથે શિવાજી મહારાજનું સાફો બાંધી અને ફૂલથી શિવાજી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું અને લોકોએ ધન્યતા અનુભવી હતી. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે પારસ ગાંધી, બોટાદ.
મારું નામ ચાવડા જયદેવસિંહ છે. આપણે આજ શિવાજીની જન્મ જયંતિ ત્રણસો પંચાણુંમી છે, જે સાફા એસોસિએશન દ્વારા મોગલ કૃપા સાફાથી શરૂ કરીને ટાવર રોડથી શિવાજીની જે પ્રતિમા છે ત્યાં આપણે રેલીનું આયોજન કરેલ છે અને જેમાં શિવાજી મહારાજને સાફો બાંધી અને ફૂલમાળા ચડાવીને એમનું સન્માન કરવામાં આવેલ છે.
આ કેટલામી જન્મ જયંતિ છે?
ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ છે.
મારું નામ મોન્ટુભાઈ માળી છે. આજે ત્રણસો ની પંચાણુંમી શિવાજી જયંતિ એટલે હિન્દુત્વનો દિવસ ગણાય છે શિવાજી જયંતિ. અને કહેવત છે, અગર જો શિવા ન હોત તો હિન્દુત્વનું નાશ થઈ ગયો હોત, એવું કહેવામાં આવે છે. એટલે મારું તમામ હિન્દુ ભાઈઓને તમામ હિન્દુ ભાઈઓને કહેવાનું છે કે હરેક વ્યક્તિને હરેક જિલ્લામાં, ગામમાં, રાજ્યમાં એક શિવો થવું જરૂરી છે. આ સમય આવી ગયો છે ત્યારે આજે મોગલ કૃપા સાફાથી માંડી સાફા ગ્રુપ એસોસિએશનને આજે શિવાજી જયંતિનું ઉજવણી કરી છે. એમાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક એવા હિન્દુત્વને જોડી આ શિવાજી જયંતિની ઉજવણી કરી છે. ત્યારે અમે પણ આ નગર યાત્રા કરી ઢોલ નગારા સાથે આ શિવાજી જયંતિ એ શિવાજીના પૂતળે આવી એમને હાર તોરા કર્યા, પાગ બાંધી અને કલગી લગાડી અને શિવાજીનું માન વધાર્યું છે.